તો હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે અમે છે સાપુતારા અને આજે અમારો છે બીજો દિવસ. અને અત્યારે સવાર સવારમાં હું જાઉં છું રોડ ઉપર ચાલીને, કારણ કે સવારમાં બહુ ઠંડી છે, પણ તો ઠંડા વાતાવરણમાં હું નીકળ્યો છું રોડે અત્યારે. અને બાજુમાં તમે જુઓ કે અમારે સ્પોર્ટ ગ્રાઉન્ડ છે, તમારે જ્યાં પાછળ દેખાય છે ને તે સ્પોર્ટ ગ્રાઉન્ડ છે. ત્યાં આપણે રનિંગ કરવા પણ જવાનું છે, પણ આજે તો બે ત્રણ દિવસ અહીંયા આવેલા છીએ એટલે અહીંયા રનિંગ કરવાનો ટાઈમ નહીં રહે. પણ અત્યારે રોડ ઉપર હેલો જાઉં છું અને સારા પડતી ધુમ્મસ વાતાવરણ છે અને અત્યારે તો ઠંડી પણ થોડી લાગે છે. અને જો તમે વાતાવરણ કેવું જો આમ સારા પડતી, તો બતાવું તમને. આ બધું હરિયાળી લીલું સમ અને આમ કાંઈ દેખાતું નહીં ઓલપા. તો પાછળ અમારી જગ્યા છે ત્યાં મારું ટેન્ટ ને રહેવાનું ને આ બધું છે. પણ અત્યારે રોડે આવ્યો છું હું, અહીંયા હાઈવે છે અહીંયા, જુઓ તમે ગાડી પણ દેખાતી નહીં, જો પાસે આવે ને તારે દેખાય એટલો ધુમ્મસ છે આમ. તો શું કહું તમને કે અત્યારે હવે અમારે ચાલુ કરવાનું છે ટેન્ટ બનાવવાનું, અને અમારા દોસ્તારો બધા ટેન્ટ બનાવવાની વસ્તુ એકઠું જમા કરે છે. અને હું અત્યારે એની બહાર આંટો મારવા આવ્યો છું. તો અત્યારે હું પાછો જાઉં છું કારણ કે મારે અહીંયા કામ છે ટેન્ટ બનાવવાનું. નાના નાના ટેન્ટ છે બે વ્યક્તિના, તે મારે બનાવવાના છે. અને મારો ભાઈ અને તો તમને ખબર છે, મારો ભાઈ અને રોહિતભાઈ છે, અલ્પેશભાઈ અને અજય ગફુલ, અમારા ગુરુજી હસુભાઈ પણ આવેલા છે. તો ત્યાં હું જાઉં હવે અને તમને હું બતાવું કે હવે ટેન્ટ અમે કઈ રીતના બનાવીએ. તો આગળ ચાલીએ હવે. આગળ પહેલાં તમને ધુમ્મસ બતાવું છું આમ કેવો રોડ ઉપર છે. જો સામે ગાડી પડી છે પણ તે દેખાતી નથી. અને આ ગ્રાઉન્ડ છે, આ સારે ફરતી ગ્રાઉન્ડ છે, સ્પોર્ટ ગ્રાઉન્ડ. અને આની પાછળ પહાડ પણ છે, તે અત્યારે દેખાતો નહીં હાવ, કારણ કે જો આ બધી ધુમ્મસ થઈ ગયું. તો હવે તમને બતાવું અમે ટેન્ટ બનાવીએ. ચાલો તો તો અમે ટેન્ટ બનાવવાનું ચાલુ કરી દીધું. તમે જો આ બની અમે બધાએ બનાવ્યું છે. આ વાળ સડાઈ દીધો ઓલા મેં. તો અમારા અજયભાઈ ટેન્ટ બનાવવાનું ચાલુ કરી દીધું.
અને બોલો
આહા,
લાગશે લાગશે.
લાઈવ રેકોર્ડિંગ ખાગો થઈ ગયો ને કે અરે વાહ, આખો લઈ આવે. તો અમારો ટાઈમ રેડી થઈ ગયો એમ કીધું એ પછી સરસ. એ ઓલો ઘોડિયું લેવા જાવ કે ઓલો આવડે કોઈ ત્યાં મૂકવાનું જાય ફીટ તો છે. ડિસમિસ. વાહ હાજીભાઈ વાહ. તો અમારા ગફુલભાઈ ચાલુ કરી દીધું ટેન્ટ બનાવવાનો. હા હા, જવાનું હોય ને. તો અમે ટેન્ટ બનાવવાનું આ બધું ચાલુ કરી દીધું છે. જો લાઈનમાં ગોઠવેલા પડતો નહીં ભાઈ. તો હવે આનું કામ ચાલુ રાખે, અમે જઈએ છીએ કાઉન્ટર રહેવા. જો આ પણ ટેન્ટ અમે બનાવેલા છે અને પાછળ તમે જ્યાં એના હોય એ બનાવીએ અમે. તમે હા
થોડીક આમ રહે એટલે તારે બે લાગે અંદર આમ કોર વાળી દે અંદર, પછી આગળ દબાવતો દબાવતો હાલે.
તો મિત્રો હવે આ બધા ટેન્ટ અમે બનાવી નાખ્યા છે, અમે અને અમારા મિત્રો બધા ભાઈબંધથી. તો જો આ લાઈનમાં છે બધા અમે બનાવી નાખ્યા છે. અને.
કાલે તો અમે જો સામે આ સામે દેખાય છે એ બનાવ્યા હતા અને અત્યારે બનાવી બનાવીને તૈયાર થઈ ગયા છે. અને હજી તો તમે જો આ ખાલી પાછળ પિંજરા જેવા પડ્યા છે, એ બાંધવાના બાકી છે, એ સવારે ચાલુ કરવાનું છે કામ. અને અત્યારે આને જો આવ્યો છું અહીં પર કાંઈ વરસાદ વરસાદનો કંઈ પલળી નહીં ગયો ને અંદર અમારો સામાન પડ્યો છે અહીંયા. હા, તો મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી અને સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મારે હવે જવાનું છે ટેન્ટમાં આરામ કરવા. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો thank you.